પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આંકલાવ તાલુકાના જોશીકુવામાં ગ્રામ સભામાં મચ્યો હોબાળો. જો સમગ્ર વાત કરવામાં આવે તો જોશીકુવા ગામે ગ્રામ પંચાયત દ્વારા સરપંચ અને તલાટી ગ્રામ સભામાં એક પત્રકારને કવરેજ કરતા રોકવામાં આવ્યા ને કહ્યું, અમે તમને વિડીયો ઉતારીને આપીશું, તમે બહાર ઊભા રહો. શું હવે ગ્રામ સભામાં પત્રકાર દ્વારા વિડીયો જે ફોટો લેવો ગુનો છે? આંકલાવ તાલુકાના જોશીકુવા ગામમાં ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ગટર લાઇનના કોઈ પ્રશ્નને લઈ ગ્રામ સભામાં હોબાળો મચ્યો હતો. ત્યારે કોઈક કારણોસર પત્રકારને રોકવામાં આવી રહ્યા હતા. તો એવું ગ્રામ સભામાં શું થઈ રહ્યું હતું જે પત્રકાર દ્વારા અન્ય લોકોને જાણ ન થઈ શકે? તો શું આ પત્રકાર વિડીયોગ્રાફી કેમ ના કરી શકે? જોશીકુવા ગામે આવેલ બાલ મંદિરમાં ગ્રામ સભામાં ગટર લાઇનને લઈ બે પક્ષ વચ્ચે બોલાચાલી થતાં જોશીકુવાની ગ્રામ સભા મોકૂફ રાખવામાં આવી હતી. માહિતી મુજબ ગટર લાઇનના મુદ્દે બંને પક્ષ દ્વારા ઉગ્ર બોલાચાલી બાદ હાથાપાઈ પણ થઈ હોય, જેના કારણે ગ્રામસભા મોકૂફ રખાઈ. ત્યારબાદ સમગ્ર મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો હોય તેવું જાણવા મળેલ છે.
એવું નહીં, કઈ દ્રષ્ટિએ તમે મીડિયાને બહાર કાઢો છો એ મને કહો.
હા, બસ બરાબર બરાબર.
હે, આઈ ન્યૂઝ 7, આઈ ન્યૂઝ 7.
પૂછો સરપંચને, પૂછો એમને, પૂછો.
ભાઈ, પત્રકાર હોય તો પત્રકારની આઈડી બતાવો.
આઈડી બતાવો ને સરપંચને પૂછો, બેવને પૂછો, જે વિરોધ કરતા એને પૂછો કે વિડીયો કેમ ના ઉતારાય.
હા,
લે છોન જતો.
જો ગ્રામ સભામાં જો વાત સાંભળો, ગ્રામ સભામાં ગ્રામજનોને આવવાનો પૂરો પૂરો હક છે.
ના ના ના, ઓ ભાઈ ઉતરે જ.
એમને વિડીયો જોતો હોય તો અમારા ગ્રામ પંચાયતથી વિડીયો ઉતરે છે.
છોન લાઈવ બતાવીએ.
અને એક જ મિનિટ, હા,
લાઈવ ઉતરવા દો ભાઈ, લાઈવ ઉતરશે.
મારી વાત સાંભળી લો. એમને વિડીયો જોતો હશે પોતાના ટીવીના રિપોર્ટ મૂકવા માટે તો અમારે ગ્રામ પંચાયતથી વિડીયો મળી રહેશે.
આ ચાલુ જ રહેશે ભાઈ.
તો એમ નહીં, મીડિયામાં
ઉતરવા દો. તમને શું ખોટું થોડું કરો હો?
ગ્રામજનો છે ને,
લે ભાઈ, તમે ખોટું થોડું કરો હો. હા, વિડીયો ચાલુ જ રાખો, આગળ લગી ખબર પડે.
ફોટો જો ગ્રામ સભા એ મારી વાત સાંભળો, ગ્રામ સભામાં લોકો સપોર્ટ કરવા વાળા છે, વિરોધ કરવા વાળા ખરા ને. ગ્રામ સભામાં જે વિરોધ કરે માન્ય હોય એટલે કહું છું. કોઈ એવું પણ તમે વિડીયો જો એમ નહીં, તમને વિડીયો જોઈએ છે અમે
પણ મારે જાતે જ ઉતારવો છે, મારે જાતે જ ઉતારવો છે.
જાતે ઉતારવાનું હોય.
મારે કોઈનો વિડીયો ના જોવે, મારે જોવે જ, મારે રીતે જ જોવે. હા, તો બધાને આવશે, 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 બધાને ટેન્શન ના લેશો.
પહેલું તો આપણે ગામના કરતા હરતા શ્રી કૃષ્ણ ભગવાનને આપણે ત્યાં સ્નાન કરાવીએ મેન તળાવમાં.
આ ભગવાનના વિરુદ્ધમાં જોવે તોય કહેજો, ના જોવે તોય કહેજો, તમારા ઉપર છે. તળાવની બાજુમાં આપણું પહેલું ગામનું પહેલું પીએચસી સેન્ટર છે, 50 મીટરની એરિયાની અંદર, બરાબર? જે આપણે ત્યાં દવાઓ લેવા જઈએ, મોદા થઈએ ત્યાં જઈએ. આ પાછળથી ગંદકી થઈને મોદા થવું હોય તોય કહેજો. તળાવની બાજુમાં પ્રાથમિક શાળા છે, નાનો છોકરો 1 થી 7 ત્યાં ભણે છે, બરાબર? છોકરો કોનો ભણે? આપણો જ ભણે છે, બરાબર? આ તઈ નજીકમાં હશે, રોગચાળો ફેલાશે, બરાબર? જોડે આંગણવાડી, આપણું ગામનું ભવિષ્ય આંગણવાડી ત્યાંથી જેથી કક્કો શીખવાનું ચાલુ થાય, ત્યાં જોડે 50 મીટરના એરિયામાં આંગણવાડી છે, બરાબર? તળાવની બાજુમાં આપણું જોશીકુવાનું, આખા જોશીકુવામાં જે લોકો પાણી પીવે, ગામનું પાણી પીવો વેરો ભરો બધા. ગામનું પાણી 50 મીટરના એરિયામાંથી બોર કૂવો છે, ત્યાં આગળ ગામનું તળાવનું પાણી ત્યાં ઉતરે ત્યારે એ ઉતરતું પાણી આપણા ચોખ્ખું થઈને આગળ આવે, બરાબર? કાલ ઉઠીને પાણી રોગચાળો ફેલાવે, રોગચાળો બધાના ઘેરમાં. અને હજુ પણ હાલમાં પણ આપણે પૂજા કરીએ ત્યાં આગળ જઈને.
ગો રાઉન્ડમાં જ લીધો.
લેડીઝને તો વધારે ખબર હશે તે પૂજા કરવા જાય એટલે, બરાબર? આજુબાજુ માતાજીના મંદિર ને બધું આવેલું છે. હવે એ જ પાણી આપણે અહીં નાખીશું, એ વરસાદી પાણી અત્યાર લગીનનો ઇતિહાસ જોશો તો ભરાઈને તલાવ આ બાજુ જ ગયું છે, પાણી એનો રસ્તો કરીને આગળ જ ગયું છે, બરાબર? તો આપણે આ તળાવ બગાડીએ, પેલું બગાડીએ, એની કરતા એક જે બગડેલું ઓલરેડી છે 10-12 વર્ષથી જે જાય છે, બરાબર? ગટરો જાય, ગટરો એટલે પાણી જાય છે, વરસાદી પાણી ને બધું, તો પછી આપણે પ્રોબ્લેમ શું છે તઈ? બરાબર? પાણી જાય છે અને જ્યારે આટલું બધું જાય છે જ, બરાબર? તઈ 10-12 વર્ષથી કશું થયું નહીં. આજે ખાલી ગામનું થાય 3-4 ફરિયાનું આવવાનું એમાં વિરોધ થયો. એટલે આપણે સમજી વિચારીને બેહીને આપણે એનો નિર્ણય.
એ ખાડો ભરાય છે, છલંગ તો પાણી જશે. એ વર્ષમાં 10 તળાવ છે, એકથી બધા નહીં આવે. હા, હું એ વાત કહું, તું કહો ને ચોમાસામાં ભરાય પાણી ગામ ફરિયા પહે, આ ચોમાસામાં ભરાય, આ ગટરો નહીં તો ભરાયું તો કોણ લેવા ગયું? આ ગટરોમાં પાણી.
એટલે પણ પાછા જ ખબર પેલાને બોલવા તો દો. એ જ નહીં, આ તકલીફ જ સાંભળતા નહીં.
મારું નામ ભવ્યકુમાર શૈલેષભાઈ પટેલ છે. હું જોશીકુવા ગામનો રહેવાસી છું. અમારા ગામમાં ગટર લાઇનનું, પટેલમાંથી ગટર લાઇનનું મંજૂરી આવી હતી, તો એ આખા ગામમાં ગટર લાઇન નાખાઈ દીધી છે. પણ અમારે જ્યાં નિકાલ કરવાનો છે, જે એમડી તલાવ છે, ત્યાં આગળ બધા લોકો જે રહે છે અને જે એમનું પાણી, ગંદુ પાણી બી કાઢે છે, એ લોકો અરજી ઉઠાવે છે કે અમારે ત્યાં ગટર લાઇન નાખવી નથી. એની લીધે ગામ સભા ભરાઈ હતી જોશીકુવાની. અને એમાં એવું છે કે એ લોકો એવું કહેવા માગે છે કે અમે ત્યાં આગળ મેલેરિયા થાય, આ થાય, રોગ થાય છે, મેલેરિયા, પછી બીજા બધા રોગ થાય છે, રોગચાળો ફેલાય છે. અને એવું કહે છે કે અમે તાકાત હોય તો તમે નાખી બતાવો આ સાઈડ ગટર લાઈન, એવું કહે છે અમને એ લોકો.
સરપંચ સાથે જે આ હાથાપાઈ થઈ એનું એ કેવી રીતે થઈ?
એ સરપંચી સાથે હાથાપાઈ થઈ, એ એક લેડીઝને મે બી ગાર બોલ્યા છે એ સરપંચશ્રી, અને બીજા ભાઈ જે એમના છોકરો હતો તેમની જોડે બોલાબોલી અને ગારાગારી થઈ છે અને તે આંકલાવ પોલીસ સ્ટેશને કેસ કરવા પણ ગયા છે.
કોની સાથે બોલાચાલી થઈ ફરી?
એ વિઘ્નેશભાઈ પટેલ અમારા ગામના છે, એમની સાથે બોલાબોલ થઈ છે.
હું દિવ્યાંગ અરવિંદસિંહ રાજપૂત, જોશીકુવા ગામમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવું છું.
શું આજે ઘટના બની હતી સમગ્ર બાબતે શું કહેશો?
આજે અમે લોકોએ ઘણા સમયથી ગામની મુખ્ય ગટર લાઇનને તળાવમાં નિકાલ બાબતે પ્રશ્ન થતો હતો, જેના વિશે ખાસ ગ્રામસભા બોલાવવામાં આવેલી હતી, જે 12 વાગે રાખવામાં આવેલી હતી. પણ ગ્રામસભામાં સુલેહ શાંતિ ભંગ થતાં અને અરાજકતા થતાં આજ મોકૂફ રાખવામાં આવેલી છે અને આની પછી નેક્સ્ટ ખાસ ગ્રામસભા બોલાવવામાં આવશે, જેમાં એનો યોગ્ય નિકાલ અને પોલીસ બંદોબસ્ત બોલાવીશું, જેમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એનો ધ્યાન રાખીશું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.